દિવાળીના તહેવારોને લઈને યાત્રાધામ અંબાજી ખાતે માતા ભક્તો મા અંબાના દર્શન કરવા આવી રહ્યા છે, જેથી મંદિરમાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા પણ માતા ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દિવાળીના તહેવાર ચાલી રહ્યા છે ત્યારે અસંખ્ય માતા ભક્તો અંબાજી ખાતે દર્શન કરી નવા વર્ષની શરૂઆત કરતા હોય છે. તે જ રીતે બનાસકાંઠા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી દિવાળીના તહેવારોમાં માતા ભક્તોથી ઉભરાયું છે, જેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ ડીવાયએસપી કૃણાલસિંહ પરમાર તેમજ અંબાજી પીઆઈ ડીબી ગોહિલના માર્ગદર્શન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમજ શહેરમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અંબાજી પોલીસ દ્વારા ગરીબ બાળકોને મીઠાઈ અને ફટાકડાનું વિતરણ કરી બાળકોમાં સ્મિત રેલાયું હતું.
બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા માનનીય પ્રશાંત સુબે સાહેબના માર્ગદર્શન હેઠળ હું D Y S P Kunalsinh Parmar, in charge S D P O Danta. અંબાજીની અંદર દિવાળી તહેવાર નિમિત્તે જે બંદોબસ્ત છે તે આપણે બે વિભાગમાં રાખેલો છે, એક રોડ બંદોબસ્ત અને એક મંદિર મંદિર પરિસરની અંદર બંદોબસ્ત. બહારના ભાગમાં જે જે ભીડ થતી હોય તે વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બે આપણે બાઇક પેટ્રોલ રાખેલી છે, તેમજ મોબાઈલ વ્હીકલ પણ પેટ્રોલિંગમાં કાર્યરત છે. અને સાથે સાથે ભીડ દરમિયાન ઘણી વખત પીક પોકેટિંગના બનાવ બનતા હોય કે જે સીસીટીવી ફૂટેજના માધ્યમથી ડિટેક્ટ થઈ શકતા નથી, તો તેના માટે આપણે ડ્રોનનું સર્વેલન્સ પણ રાખેલું હતું. અને તેમજ અમુક જગ્યાએ બાઇક અથવા તો વ્હીકલ જ્યાં પહોંચી નથી શકતા તો તેના માટે આપણે બે હોર્સ રાઇડરો દ્વારા પણ આપણે પેટ્રોલિંગનું આયોજન કરેલું હતું. આ અત્રે ફૂટ પેટ્રોલિંગનું એક આયોજન કરી જેમાં મોબાઈલ છે, બાઇક છે અને ડ્રોન છે કે હોર્સ હોર્સ રાઇડરો છે, તો એઓની સાથે ફૂટ પેટ્રોલિંગનું આયોજન પણ અંબાજી ટાઉનની અંદર અત્યારે કરેલું હતું.
દાંતીવાડા ખાતે મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા જવાનો સાથે દીપોત્સવની ઉજવણી કરવામાં આવી. રાજ્યના વન અને પર્યાવરણ